અનલિમિટેડ, અનલિમિટેડ, અનલિમિટેડ. શું તમે કોઈ એવી જગ્યાએ ખાવા માટે ગયા છો જ્યાં South Indian item, Chinese item, live chaat અને પંજાબી ડીશ પણ અનલિમિટેડ હોય અને સાથે આવા અલગ અલગ ચાર જાતના રાઈસ પણ અનલિમિટેડ? મને તો નથી લાગતું કે તમે કોઈ આવા રેસ્ટોરન્ટમાં ગયા હોય, પણ ચાલો, આજે હું તમને લઈ જાઉં મદ્રાસ ભવનમાં, જે આવેલું છે નિઝામપુરામાં આશાપુરા સ્ક્વેર કોમ્પ્લેક્સ, ગેલાની પેટ્રોલ પંપની સામે, સરદારનગર, નિઝામપુરા, વડોદરા. અહીંયા માત્ર બસો ને ઓગણસાઠ રૂપિયામાં લંચ અને બસો ને નવ્વાણું રૂપિયામાં ડિનર મળે છે. અહીંયા દરેકે દરેક આઈટમ અનલિમિટેડ છે, પણ હા, અહીંયા લાસ્ટમાં છે ને તમને મીઠું પાન ખાવા પણ આપે છે અને સાથે આઈસ્ક્રીમ પણ, પણ એ તો લિમિટેડ છે. હા, એમના મેન્યુની વાત કરું ને તો પચાસ પ્લસ આઈટમ અનલિમિટેડ ખાવા મળે છે તમને. અને પર્સનલી મારા ફેવરેટ રેસ્ટોરન્ટમાંનું એક આ પણ રેસ્ટોરન્ટ છે. અને અનલિમિટેડના મેન્યુમાં એમની જે સાઉથ ઇન્ડિયન આઈટમ છે એ એવરીડે ચેન્જ થતી હોય છે, તો તમને રોજને રોજ નવું નવું ખાવા મળશે. અને એકદમ તમને ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ કરવો હોય તો તમને અહીંયા તો એ મળવાનો જ છે. અને મેઇન કોર્સમાં પંજાબી ડીશ, સાઉથ ઇન્ડિયન ડીશ અને ભાઈ, પાણીપુરી મળી જાય તો પછી આપણે તો બીજું શું જોઈએ? સૌથી પહેલા ગરમ ગરમ સૂપ, પછી પાણીપુરી, પછી લાઈવ ચાટ અને પછી આપણે તો ભાઈ સાઉથ ઇન્ડિયન આઈટમ ટેસ્ટ કરવાની ચાલુ કરી. દરેકે દરેક આઈટમ સિરિયસલી બહુ જ ક્વોલિટી વાળી હતી. અને આ અમે એક્સ્ટ્રા જીની રોલ ઢોસા મંગાવ્યો, કેમ કે અહીંયા આલાકાર્ટ મેન્યુ પણ અવેલેબલ છે, એટલે તમને કોઈક નવી આઈટમ મેન્યુમાં ખાવી હોય તો પણ તમે મંગાવીને ખાઈ શકો છો. બધી સ્વીટ આઈટમ મેં મારી વાઈફીને સોંપી દીધી કે ભાઈ, તું ટેસ્ટ કર. અને તેના ગુલાબજાંબુ તો જોરદાર હતા. અમે તો છેલ્લા આઈસ્ક્રીમ ને પાન ખાધું, મોજ પડી ગઈ. તમે પહોંચી જ જજો.